જય માતાજી, જય વીર વછરાજ. આજે મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આ વિડીયો બનાવવાનો છે ગુરુ પૂનમને નિમિત્તે, તો તમે વિડીયો જોઈ લ્યો. ખાસ કરીને આ વિડીયો આખો જોજો તો તમને ખબર પડશે ગુરુ પૂનમનું મહત્વ શું છે. હું આજે તમને સમજાવી રહ્યો છું બગદાણાની અંદર જે ગુરુ પૂનમ ઉજવાઈ રહી છે કે કોઈ પણ આશ્રમની અંદર ગુરુ પૂનમનું મહત્વ શું છે એ હું તમને સમજાવી રહીશ. તો આ વિડીયો તમે જોઈ લ્યો ને એનું લોકેશન હું તમને બતાવી દઉં. આ વાડીનું લોકેશન છે ને, આજે આપણે આવી ગયા છે ફાર્મમાં, બરોબર, એક દોસ્તની ઓલે. પણ આ વિડીયો હું એકલા જ બનાવું છું, એકદમ સુનસાન જગ્યા છે, ત્યાં આપણે વિડીયો બનાવી છે. તો આ વિડીયોની અંદર તમે લોકેશન તો જોઈ લીધું છે, કેવું લોકેશન છે મસ્ત. અને બાજુમાં નેર પણ બહુ મસ્ત, એકદમ મસ્ત પાણી ચાલ્યું જાય છે. પાણી એવું છે, મજા જ આવ્યા કરે એવું, બરોબર. પણ ગુરુ પૂનમ કાલે બગદાણાની અંદર ભાઈ માણસો ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય માણસો બહુ ભેગું થવાનું છે કે ભાઈ 5-6 લાખ માણસ ભેગું થઈ જાય કાલે ગુરુ પૂનમની અંદર. ત્યાં પાર્કિંગની વ્યવસ્થા છે, ક્યાં છે, શું છે એ આ વિડીયાની અંદર હું તમને બધું બતાવી દઉં. હું બગદાણા જવાનો નથી, છતાંય પણ આપણે અરે બગદાણા ટચની એક સાઈડ આવી ગઈ છે, સાઈડ ઉપરથી આપણે વિડીયો બનાવ્યો છે, બરોબર. તમારે કાયમ જો બગદાણાની સાઈડના વિડીયો જોતા હોય તો આપણી પાસે આપણો કોન્ટેક્ટ કરજો, તમને મળી જશે. બગદાણાની સવાર 4 વાગ્યેથી લઈ ને સાંજે 7:30 વાગ્યા સુધીની આરતીના કાયમ માટેના દર્શન કરવા હોય તો આપણો કોન્ટેક્ટ કરજો. કેમ કે હું વિડીયોમાં તમને સાઈડ નાખી આપીશ ને એ સાઈડની અંદર તમે કાયમ લાઈવ દર્શન કરી શકશો. કાયમિક માટે લાઈવ દર્શનનો વિડીયો હું તમને બતાવી શકીશ. તો મારા વિડીયોને સપોર્ટ કરજો, સાથ આપજો અને મારી હારે રહેજો. મારા બ્લોગની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. તો આ બ્લોગની અંદર તમને ગુરુ પૂનમનું શું મહત્વ છે આખું જાણવા મળશે. તો ચાલો હવે હું તમને સીધા લઈ જાઉં છું બગદાણા, કેમ કે બાપાની આરતી 9 તારીખની એ હું તમને બતાવવા જઈ રહ્યો છું ને કાલે 10 તારીખ ગુરુ પૂનમનો કેટલો મેળો છે એ હું તમને બતાવીશ. પણ આ વિડીયોની અંદર 9 તારીખનો આખો પ્રોગ્રામ છે એ તમને હું બતાવી દઉં છું.
સૌ ભાવિક ભક્તોને બાપા સીતારામ. ગુરુ પૂર્ણિમા મહોત્સવ 2025 નિમિત્તે ભાવનગર, તળાજા અને પાલીતાણા સાઈડથી દર્શને આવતા તમામ શ્રદ્ધાળુઓને નમ્ર વિનંતી છે કે તારીખ 9 અને 10 જુલાઈ 2025 એમ 2 દિવસ તમારા વાહનો આશ્રમની વિદ્યાગ્રામ વાડીના વિશાળ પાર્કિંગમાં પાર્ક કરવા વિનંતી. પાર્કિંગ તરફ જવા માટે ભગુડા ચોકડીથી ડાબી બાજુના રૂટ તરફ જાઓ. આગળ સીધા ચાલો. આગળ સીધા ચાલો. અહીંથી જમણી સાઈડ ટર્ન લો અને આગળ સીધા ચાલો. જેસર ચોકડીથી જમણી સાઈડ ટર્ન લો.
વિદ્યાગ્રામ વાડીમાં તમારું વાહન પાર્ક કરી માત્ર 500 મીટર ચાલીને તમે મંદિરે પહોંચી શકો છો. દરેક ભાવિક ભક્તોને વિનંતી છે કે આશ્રમ અને પોલીસને સહકાર આપશો, જેથી પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહે. તમારા સહકાર માટે આભાર. બાપા સીતારામ.
આપણને લાઈક કરજો, ફોલો કરજો અને આપણા વિડીયોને સપોર્ટ કરજો. અને તમારા સાથને સપોર્ટથી આજે આપણે 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહીજો, એટલે હું તમને વિડીયો, તમને સારા સારા વિડીયો બધા ધામના બતાવતો રહી. એમાં સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર આપણે બગદાણા ધામ, એની હારે તો કોઈ ધામ આવે જ નહીં. ને વિશ્વમાં મોટામાં મોટું નામ હોય તો બાપા બજરંગદાસનું. કેમ કે ભાઈ અન્નનો ભંડારો જ એવડો મોટો ચાલી રહ્યો છે, એ જ વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું. જય માતાજી, જય વીર વછરાજ, જય બજરંગદાસ બાપા. તો આ વિડીયો આપણે ગુરુ પૂનમ નિમિત્તે મહત્વનો વિડીયો બનાવવાનો છે. તો આ વિડીયોની અંદર ઠેઠ સુધી બના રહ્યો ને વિડીયો કેવો લાગ્યો મને લાઇક કરજો, કમેન્ટ કરજો ને વિડીયો સારો લાગે તો આ વિડીયોને શેર કરી દેજો ને આપણી ચેનલમાં નવા જોડાવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આ વિડીયો કેવો લાગ્યો મને કહેજો. આ વિડીયો આપણે બગદાણા ગુરુ પૂનમ કે ભાઈ મારી ચેનલ જોતા છો તો તમને બગદાણાની કાયમ પણ લાઈવ આરતી જોવા મળશે. સવારે 4 વાગ્યાથી તે સાંજના 7:30 વાગ્યા સુધીમાં જેટલી આરતી થાય એ આરતીના બધા હું તમને દર્શન કરાવીશ કાયમ માટે. અને તમારે પણ એ સાઈડ જોતી હોય તો બગદાણા ટ્રસ્ટ દ્વારા મને સાઈડ મળી છે, એ સાઈડ હું તમારામાં નાખી દઈ. તો એ સાઈડની અંદર તમે કોઈ વિડીયો નાખી ન શકો, પણ એ લોકોનાથી તમે મોકલો ને એના તમે દર્શન કરી શકો. એટલે કાયમ જે આરતી સાંજે થાય છે, સંધ્યા આરતી, સવારની આરતી, એ બધા આરતીના તમે દર્શન કરી શકો. બગદાણા જે બાપાને માનતા હોય ને એની માટે આ સાઈડ બહુ મહત્વની છે. તો આપણને બગદાણા ટ્રસ્ટ દ્વારા આ સાઈડ આપણને મળી છે. તો આજે એના જ તમને દર્શન કરાવવાના છે આ વિડીયોની અંદર. આજ તારીખ 9 છે અને ગુરુ પૂનમનું મહત્વ શું છે કે ભાઈ વેદ વ્યાસજીનો આજ જન્મદિવસ છે. અને આવી ગુરુ પૂનમ છે ને 4-5 વર્ષે એક વાર જ આવે, કેમ કે કાલે ગુરુવાર છે અને ગુરુ પૂનમ છે. તો આવું મહત્વનું ભેગું 4-5 વર્ષે એક જ વાર થાય. તો આ વિડીયો જોયા લાયક બનશે. તો ચાલો હવે બાપાને અલગ અલગ આરતીના હું તમને દર્શન કરાવી દઉં. બાપાની કેટલી મારી પાસે આરતી આવેલી છે, ક્યાં ક્યાં ગુરુ પૂનમના ભાગ આવેલા છે, બરોબર. 7 તારીખ, 8 તારીખ ને 9 તારીખ, ત્યાં 3 દિવસની આરતીના જે મારી પાસે ભાગ આવેલા છે હું આ સાઈડ આ વિડીયોમાં મૂકતો જાય, તમે દર્શન કરતા જાજો, બરોબર. આ બ્લોક 7-8 મિનિટનો થઈ જાય આ ભાગ, પણ આ ભાગ તમે આખો જોવો ને તો તમને ગુરુ પૂનમનું મહત્વ ખબર પડી જાય. તો બાજુનું લોકેશન જુઓ કેવું છે. આપણે આવી ગયા છીએ એક ફાર્મ ઉપર ને આ છે મોટી નેર અહીંયા બાજુમાં, ને આ છે ફાર્મ. જો અહીંયા ફાર્મ, આપણે ફાર્મની બહાર નીકળી ગયા છીએ ને આ બહારનો સીન છે બધું. લોકેશન જુઓ, વ્યૂ કેવા આવે છે એ કહેજો મને, બરોબર? એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર ઠેઠ સુધી બન્યા રહ્યો તો વિડીયો તમને જોવાની મજા આવશે ને, બરોબર? ને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં હો ભાઈ. ખરેખર જે બાપાને માનતા હોય ને એની માટેનો આ વિડીયો છે. અને આપણા બાપાને તો ભાઈ 18 વરણ માને, કોણ ન માને આ દુનિયાની અંદર? અને બગદાણા જેવું ધામ છે એવું ધામ તો ક્યાંય છે જ નહીં. તો મને આજે એવો વિચાર આવ્યો કે ચાલ આ બાપા વિશે એક વિડીયો બનાવીએ આપણે. આપણા બ્લોગ તો કાયમ બનાવીએ છીએ, પણ આ વિડીયો આપણે બનાવવાનું મન થઈ ગયું. એ બધા તમે સાથ સપોર્ટ આપશો ને તો આવા ને આવા વિડીયો બધાય ધામના, મોટા મોટા આપણા જે ધામ છે, પરબ છે, સત્તાધાર છે, બધા ધામના આપણે વિડીયો મૂકશું ને બધાની સાઈડો આપણે મંગાવશું. પણ આ વિડીયોને સાથ સપોર્ટ આપજો તો મને ખબર પડે, બરોબર? આમ સાઈડનું વ્યૂ જુઓ, હે લીલી હરિયાળી ભરી છે ને બધું આમ એકદમ લીલું વાતાવરણ થઈ ગયું છે. કેમ કે ભાઈ વરસાદ સુરતમાં બહુ હતો એટલે બધું વાતાવરણ છે ને ભાઈ લીલું થઈ ગયું છે એકદમ મસ્ત. આ બાજુનો લુક જુઓ કેવું લાગે તમને? મારી પાછળનો લુક જુઓ, જોડાઈ જાય. કેમ કે બગદાણાના કાલના ગુરુ પૂનમના બધા દર્શન આપણી ચેનલમાં આપણે કરાવી દેવું. તો ચાલો, તમારે બગદાણા આવવું છે, મારે પણ બગદાણા જવાનું નથી ને તમે ન જઈ શકો, જઈ શકતા હોય તો દર્શન કરી જ લેજો, પણ તમે ન જઈ શકતા હોય તો આપણી ચેનલમાં જોડાઈ દેજો. આપણી ચેનલની અંદર કાલે ગુરુ પૂનમ છે ને કાલ ગુરુ પૂનમના બધા દર્શન આપણે લાઈવ કરાવશું બગદાણાના. કેમ કે બગદાણાની સાઈડ આપણી પાસે એક છે, એટલે આરતી છે, બાપાનું હમૈયું છે, ગુરુ પૂનમનું જે મહત્વ છે એ બધું આપણામાં આવશે.
ગુરુ પૂર્ણિમા 10 તારીખે છે કે 11 તારીખે અને ગુરુ પૂર્ણિમાનું મહત્વ શું છે? દર વર્ષે અષાઢ મહિનાના પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવે છે.
એટલે હું તમને મારામાં શોર્ટ મૂકી મૂકીને તમને બતાવી દઈશ. તો આ ચેનલની અંદર ઠેઠ સુધી બન્યા રહીજો.
આ દિવસે બ્રહ્મસૂત્ર, મહાભારત, શ્રીમદ ભાગવત અને 18 પુરાણ જેવા
તો જય બજરંગદાસ બાપા, જય વીર વછરાજ, જય માતાજી. તો ચેનલની અંદર ઠેઠ સુધી બન્યા રહીજો. આપણી ગાડી આપણે રસ્તે જાય છે, આપણે આ શરૂ ગાડી આ વિડીયો બનાવીએ છીએ, બરોબર? બધા કાલ તો ભાઈ બગદાણાની અંદર જબરજસ્ત મહત્વ છે. કેમ કે ચાલુ ગાડીએ વિડીયો હરખો આવશે નહીં, પણ હું તમને તોય લોકેશન લઉં છું. કેમ હું પહોંચી ગયો છું વસવારી ગામની અંદર. હવે અહીંથી મારે જવાનું છે સાયણ, બરોબર? વસવારી ગામની અંદર તો અહીંયા આવ્યું છે ખોડિયારમાંનું મંદિર, જય ખોડિયારમાં. અને આ બાજુ મહાદેવ છે, બરોબર? ભાઈ જે વ્યક્તિ બગદાણા ના જઈએ કે એ આપણી ચેનલમાં જોડાઈ જાય. કેમ કે બગદાણાના કાલના ગુરુ પૂનમના બધા દર્શન આપણી ચેનલમાં આપણે કરાવી દેવું. તો ચાલો, તમારે બગદાણા આવવું છે, મારે પણ બગદાણા જવાનું નથી ને તમે ન જઈ શકો, જઈ શકતા હોય તો દર્શન કરી જ લેજો, પણ તમે ન જઈ શકતા હોય તો આપણી ચેનલમાં જોડાઈ જાય. આપણી ચેનલની અંદર કાલે ગુરુ પૂનમ છે ને કાલ ગુરુ પૂનમના બધા દર્શન આપણે લાઈવ કરાવશું બગદાણાના. કેમ કે બગદાણાની સાઈડ આપણી પાસે એક છે, એટલે આરતી છે, બાપાનું હમૈયું છે, ગુરુ પૂનમનું જે મહત્વ છે એ બધું આપણામાં આવશે. એટલે હું તમને મારામાં શોર્ટ મૂકી મૂકીને તમને બતાવી દઈ. તો આ ચેનલની અંદર ઠેઠ સુધી બન્યા રહ્યો. તો જય બજરંગદાસ બાપા, જય વીર.
બધા કાલ તો ભાઈ બગદાણાની અંદર જબરજસ્ત મહત્વ છે, કેમ કે ચાલુ ગાડીએ વિડીયો હરખો આવશે નહીં, પણ હું તમને તોય લોકેશન લઉં છું. કેમ હું પહોંચી ગયો છું વસવારી ગામની અંદર. હવે અહીંથી મારે જવાનું છે સાયણ, બરોબર, વસવારી ગામની અંદર. તો અહીંયા આવ્યું છે ખોડિયારમાંનું મંદિર, જય ખોડિયારમાં. અને આ બાજુ મહાદેવ છે, બરોબર. તો જય બજરંગદાસ બાપા. તો બાપાનું એક નાનું એવું ભજન યાદ આવે છે, કેમ કે વડલાની નીચે બેઠા બાપજી રે લોલ, ધૂણો દખાવી મહાસંત બાપા બજરંગી રે. કેવું લાગ્યું આ ભજન? મને તો એક જ ઘડી આવડે છે, વધારે ભજન ભજન કાંઈ આવડતા નથી. કેમ કે ભાઈ આપણે બધા કાંઈ એવા બહુ ભણેલા ભણેલા કાંઈ ખાસ થઈ નહીં, એટલે ખાસ કરીને આ તો બાપાની મને બહુ ભજન ગોઠે છે એટલે મેં યાદ કરાવ્યું. તો હાલો હું તમને વડલાની અંદર જે બાપા બતાવીને એના દર્શન કરાવું. આ ઈ હાટું કડી લીધી હતી મેં, કેમ કે બાપાનું ભજન એ બહુ હિંમત ચૌહાણના અવાજની અંદર બહુ ભજન સારું લાગે એવું ભજન હતું, એટલે આ ભજનની કડી લેવી પડી અંદર. આ બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહ્યો, કેમ કે આવા નવા બધા ભાગ નાના નાના ટુકડા જોડીને તમને એક મોટો બ્લોક બનાવી દેવાનો છે અને આ બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહીજો.